ત્રિદિવસીય નવી ભોજન પ્રથા શિબિરનું આયોજન વડોદરાના વાકળ સેવા કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું હતું. GUJARAT રાજ્ય યોગ બોર્ડના વડોદરા કોઓર્ડિનેટર તેમજ નવી ભોજન પ્રથાના સાધક સુનિલભાઈ પટેલ દ્વારા ત્રિદિવસીય નવી ભોજન પ્રથા શિબિરનું આયોજન વડોદરાના વાકળ સેવા કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં 200થી વધુ લોકોએ ભાગ લઈને દવા વગર ખોરાકની પદ્ધતિ બદલીને હઠીલી બીમારીઓ તથા જીવનશૈલી આધારિત રોગોમાંથી મુક્ત થવાની પદ્ધતિનું માર્ગદર્શન મેળવ્યું હતું. નવી ભોજન પ્રથાના પ્રણેતા બીવી ચૌહાણે વડોદરામાં યોજાયેલ નવી ભોજન પદ્ધતિ ત્રિદિવસીય શિબિરમાં ઉપસ્થિત નગરજનોને માર્ગદર્શન આપ્યું હતું. વિદેશમાં મોટી સંખ્યામાં લોકો આ પદ્ધતિ અપનાવીને રોગમુક્ત થઈ રહ્યા છે. એનડીએસ પદ્ધતિમાં આહાર એ જ ઔષધ પ્રમાણે રાંધ્યા વગરના આહારથી પૂરતા પ્રમાણમાં પોષક દ્રવ્યો મળે છે. સાથે શરીર શુદ્ધ માટે જલનીતિ, સૂત્રનીતિ, વમ સાથે બસ્તીક્રિયા અને ઉપવાસની તાલીમ આપી હતી. એનડીએસ પ્રથામાં ચૂલે ચડેલા કોઈપણ ખોરાક તેમજ ડેરી પ્રોડક્ટ દૈનિક ઉપયોગમાં લેવાને બદલે કુદરતે આપેલા ફળ ફળાદી તેમજ શાકભાજીને રાંધ્યા વિના ભોજન તરીકે લેવા તે પાયાનો સિદ્ધાંત હોવાનું તેમણે જણાવ્યું હતું. તેમના કહેવા મુજબ રાંધેલા ભોજનને કારણે શરીરમાં કચરો ભેગો થાય છે, જે અનેક રોગોને નોતરે છે. તેના ઉપાય રૂપે દિનચર્યામાં માત્ર ને માત્ર કાચું ભોજન જેમ કે ટામેટાં, કાકડી, ગાજર, બીટ, કોબીજ, મૂળા સહિતના શાકભાજી તેમજ ચીકુ, કેળા, સફરજન, દ્રાક્ષ જેવા ફળો કે તેના રસનો અમર્યાદિત માત્રામાં ઉપયોગ કરાય તો પણ પદ્ધતિ અપનાવનારને સામાન્ય કહી શકાય તેવો રોગ પણ લાગુ પડતો નથી. બીવી ચૌહાણ તેઓ પોતે લાંબી બીમારી અને અશક્તિથી ઘેરાયેલા હતા. આથી તેમણે પોતાની તંદુરસ્તીને જાળવવા પોતાના ઉપર સંશોધન કર્યું અને વર્ષોના સંશોધન પછી તેમને જે જ્ઞાન મેળવ્યું તે નવી ભોજન વ્યવસ્થા. વિવિધ શહેરોમાં તેઓ શિબિરો કરી લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે.
આજે વડોદરામાં 3 દિવસની નવી ભોજન પ્રથાની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તો અમારા નવી ભોજન પ્રથાના પ્રણેતા શ્રી બીવી ચૌહાણ સાહેબની હાજરીમાં આ શિબિરનું આયોજન થયું અને સાહેબ છેલ્લા 30 વર્ષથી પોતાની જાત ઉપર પ્રયોગ કરીને સાબિત કર્યું છે કે કોઈપણ જાતની બીમારીમાં ખોરાક જ એ મુખ્ય એક જવાબદાર છે એ બીમારી થવા માટે, અને એમાં જો ફેરફાર કરવામાં આવે તો આપણને ખૂબ જ ચમત્કારિક ફાયદા દરેક રોગોમાં મળી રહ્યા છે. તો આજે કબજિયાતથી લઈને કેન્સર સુધીની દરેક બીમારીના પેશન્ટોને આખી દુનિયામાં લાખો કરોડો લોકો આ અપનાવી રહ્યા છે અને આ બીમારીઓમાં ફાયદા મેળવી રહ્યા છે. આ બીમારીમાં આપણને દરેક આ બીમારીઓમાં જે જવાબદાર જે પરિબળો જે છે એ ભોજનમાં ફેરફાર કરવાથી બહુ સરળતાથી એ કાબૂમાં આવે છે અને એની અસર મળે છે આપણને. તો આપણે જે ભોજન લઈએ છીએ એ ભોજનને જ્યારે આપણે રાંધીએ છીએ તો એમાંના વિટામિનને પોષક તત્વો નષ્ટ થઈ જાય છે. તો અમારા ચૌહાણ સાહેબે આ ઉપર સંશોધન કરી અને છેલ્લા 30 વર્ષથી કાચું ખાવાનું, કાચું તે સાચું એ સૂત્ર આપ્યું અને એનાથી ખૂબ જ બધા આ રીતે ફાયદા લોકોને થઈ રહ્યા છે. મારું નામ સુનિલ પટેલ, હું નવી ભોજન પ્રથા પ્રચારક વડોદરાથી અમે સેન્ટર ચલાવીએ છીએ અને GUJARAT રાજ્ય યોગ બોર્ડમાં કોઓર્ડિનેટર તરીકે કામ કરું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.